હાલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે આપણો વિડીયોની અંદર. તો આજે રક્ષાબંધન છે, તો બધાને રક્ષાબંધનની હાર્દિક શુભકામના. અને આપણે આજે રક્ષાબંધન ઉજવવાનું છે, તો અમારા મહેમાનને બધા આવી ગયા છે રક્ષા રાખડી બાંધવા માટે. અમારે ઋષિતા પણ આવી ગઈ છે, એક મહેમાન આમ આટા મારે છે અને અહીંયા બધું ઘરનું કામ હાલે છે. અમારા હંસાબેન આવી ગયા છે અને અમારા સંગીતાબેન પણ આવી ગયા છે અને રૂસલી આવી ગઈ છે અને એ બધા ઘરમાં કામ કરે છે બધા. તો આપણે રક્ષાબંધનની તૈયારી હાલે છે ફૂલ. રક્ષાબંધનમાં રાખડી બાંધવાનું છે કાં? તો અમે આગળ રાખડી બાંધવાના છીએ, તો વિડીયોમાં મજા આવશે, તો બધા બન્યા રહેજો અને અમારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, કબા સબસ્ક્રાઈબ કરી દેજો. કે અમારે રોશલી બેન કાલે એક હજાર રૂપિયા વાપરીને ગયા ગામમાં લઈ નખ ને આ બધું લઈને. તો આગળ રક્ષાબંધન શરૂ કરીશું. અને અમારા ભાણો ભાણ એ બધા ગાડી લઈને આવ્યા છે. ક્યાં જઈએ આવ્યો? મારો ભાણો ગાડીમાં આગળ બેઠા છે. હે પેંડો ખાવ જાય. હે
હા, રાજુભાઈ ની વાડી.
ભાણો ભા આવી ગયા છે. આવો આવો રાજુભાઈ, આવો આવો.
લોટનો ડબ્બો લેતી એન પર ઉપર ડીશ મૂકી દે. હવે હાથમાં પકડી રાખ. આ ગિફ્ટ હારે ન રાખવી પડે તો
એ આપણે એમ કીધું પકડે.
ચાર જ દેવાની. ચાલો કરી દીધું કે હે
પહોણ થાય તો પાણી રેડતા આવડતું
એનો ચાલુ છે.
એ આપણું કામ નહીં.
ચેક મારે પકડો ને.
નહીં નહીં, વિસળે નહીં. બધા છે જિંદગીમાં વિસળે નહીં પીવો એવી મજા છે. બધા છે આજ અમારે પાણી ભેંસ છે ને, એમાં અમે પાણી રેડવી કે બાર ફેટનું દૂધ છે.
તમારે
સવારે એક ગ્લાસ પાણી રેડવું, એક બરણી
તમારે ભેંસના ફેટ છે તો તમે પાણી નામે શકો. મારે તો ફેટ જ ન હોય, પાણી નામમાં સાવ જ ક્યાં કરવાનું? તમે તો બાર ફેટે બાર ફેટે
ખાય જ નહીં કે
હાલો.
કાપી નાખો કદાચ. હાલો.
હાલો.
કે હાલો બાર ફેટની માથે જ મને મળવા જ નથી.
નથી, હા.
એટલે પાણી
હાલે ભણીભાઈ.
ચા મામા કોલમ બે જા.
પાણી રેડવું. તોય દસ ફેટ આવે હો.
ગીરી ગીરી ગીરી, આમ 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 આમ.
મીઠાઈ મોઢા આપી કે
બાર ફેટનું પાણી આવે તો બે ફેટનું પાણી રેડી દેવાનું તો દસ ફેટ આવે. એવું
હા, ઉભો રે ઉભો રે.
આઠ ફેટ
રિઝલ્ટ સારું નથી આવતું યાર.
એક ગયો.
આપણને એવું ન મજા આવે. હવે તે તો ભાઈ
હાલો.
આજ ઉતાર કરી.
હા, બસ એમ.
ચા બનાવે તો વીડિયો ઉપર.
કેવો છે?
હા, સાહેબ ઊભા રહે છે.
એ તમે પીવો.
મહેમાન આવ્યા.
ચા ભાઈ આગળ બે મિનિટમાં બની જાય.
હાલો.
કંઈક આ વીડિયો તો ઉતારી દેવા દો.
હાલો, કોને બાંધો?
આમ રહ્યો, આમ રહ્યો, કઈ કેમેરામાં આવે આમ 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 ના તમારે બેન હું આ બધું એમ રહ્યો.
બીજી દારૂ.
શું કરવાનું છે?
આજો અંશાબેન.
તમે હાલો.
એમાં કાંઈ ને પૂઠા ભરેલા છે, માથે ખાલી કાગળ મારી દીધેલો છે.
હાલો ફોન.
એટલે ચોકલેટ કોને જીલાવો તો તોડી એમાં.
તો અમારું રક્ષાબંધન અહીંયા પૂરું કરીએ છીએ. તો બધા વિડીયોમાં રહેજો. યસ, ખોલ તો ખરી. તો અમારા બેન ગિફ્ટ ખોલે છે કે હમણાં ના ખોલતા? નહીં નહીં. અમારા ભાઈ બધા આવી જશે, નાસ્તા આવી ગઈ છે, બધા આવી ગયા છે.
પેંડો ખાય છે અમાર ભાઈ, અમાર ભાઈ પેંડો ખાય છે એનું કે.
તો બહાર બધા મહેમાનો બેઠા છે અને આગળ ચા પાણી પીને બધા છૂટા પડશું બધા હોન રીતે. તો બાય બાય, આવજો. લાઈક કરી દેજો અમારા વિડીયોને.
વાહ.